હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના બ્લોગની અંદર. તો આજે આપણે આવી જતા ફરવા. તો તમે જોઈ શકો છો, આપણે એક પહેલાં પણ બતાવ્યું હતું ને બીજી વખત પણ બતાવી રહ્યા છે અમારા ગામના તળાવનો નજારો.
તળાવ का નજારા.
ગાઈસ, સમંદર હે સમંદર.
બાકી
ગાઈસ, જેની અંદર અમે નાહતા હતા ને, જેની અંદર અમે ખૂબ આની અંદર અમે નાહ્યા હતા, તો એની અંદર જ હવે અમને ડર લાગે છે કે એની અંદર પડવું છે એમ છે. જુઓ જ ખરી, ખાલી એમ સાથી ફાટે એમ છે. તો ગાઈસ, આપણે આટલા સારું ક્યાં નહીં, આપણે તમને આગળ જઈને ઘણું બતાવવાનું. તો અમને બન્યા રહો, આપણે અમને હેડે રાખશે.
ये क्या है? हथौड़ा.
ગાઈસ, આપણે ગેટ એન્ટ્રી અહીંથી થશે.
વિશ્વકર્મા.
થરાદ. ગાઈસ, થરાદ ના હોય તો હજુ મેં તો કંઈ વાંચ્યું નહીં પણ.
આ શું શું?
તો ગાઈસ, બગીચાનો નજારો તો ખાલી ખતરનાક બગીચો છે. અહીંયા આપણે Vlog બનાવ્યો તો હવની સ્ટાર્ટની અંદર જે જગ્યાથી અહીંયા આપી પાછા આવી ગયા. જે હવની પહેલો Vlog બનાવ્યો હતો ને, અહીંયા આપણે ફરી એક વખત આવી ગયા છે. એની વખત આપણે આવી હશે, પણ આ ફરી વખત આવી ગયા. તો તમે Vlog એન્જોય કરો. ગાઈસ, સામે મારા ગામના શમશાન છે. વૃક્ષો ઘણા બધા છે.
દરવાજા એન્ટર.
ગાઈસ, આપણે અહીંથી એન્ટ્રી કરી છે.
આ શું? કેટલું ભરાણું છે?
શું છે?
હાડું
હમ
કેટલું ભરાણું છે?
ગાઈસ, આ તળાવ, મજા આવે ગાઈસ, મજા આ રહ્યા છે. જબર વાયરો આવે ગાઈસ. બતક ડૂબકી ખાઈ ગઈ ગાઈસ. તો ગાઈસ, જ્યાં આપણે પહેલો Vlog બનાવ્યો હતો એ જગ્યા ઉપર અત્યારે આપણે ફરી રહ્યા છે. તો અહીંયા આપણો પહેલી શરૂઆત હતી, ફરીથી પણ આવ્યા છે. તો જોઈ શકો છો, અહીં પહેલાં તળાવ એટલું ખોદેલ નહોતું, પણ હવે ખૂબ જ ઊંડું છે, એટલે એની અંદર પડાય તો નહીં, તો પડતાય નહીં. જો ખાલી બગીચો તો બાકી અહીંયા જ છે. જો ગાઈસ, ગાઈસ આ છે મહાદેવનું અંદર લેવો નજારો. તો ગાઈસ, આ તો મંદિર. તો ગાઈસ, અહીં તો થોડા પતરા નાખેલા હતા અને થોડા હવે વધાર્યું છે, એટલે તો ઓછું મસ્ત લાગે છે. બાકી અહીંથી વ્યૂ તો દેખાય છે ને ગાઈસ, ખતરનાક. રીલ બનાવવાનું તો બને જ છે ગાઈસ. જો હમ બતક તરે ઝૂમ કરીને દેખાય, દેખો ને દેખો ગાઈસ, વ્યૂ તો ખતરનાક જ છે. જો પણ આ તો નાના નાના ગાવડા સરસ છે એમ. ચલો મોજ કરો,
કોણ કે ભીનશ
મહાદેવના પોઠિયા છે. ચલો ભાઈ
એ ગાવડી રે.
ગાઈસ, બીજું તો કાંઈ નહીં, નજારો મસ્ત છે. બાકી કાંઈ તમે કહેતા હોય કે જેવું તેવું મંદિર નહીં, પાછું વર્ષો જૂનું છે ગાઈસ.
આ રાબડો રાબડો.
આ જાંબુડો છે ને, આપણો વાવલ છે, મારો વાવલ છે. જો કેવડો મોટો થઈ ગયો છે અને કંઈ ઘણું નથી, એક વર્ષ જેવું થયું છે. તો ગાઈસ, આ મંદિરને એવું છે કે આ ખૂબ જ વર્ષો જૂનું છે, સિદ્ધપુરના રાજાએ બનાવરાયું હતું. તો આ મંદિર છે પાછળનો ભાગ, અને અહીં પહેલાં એક ગંગા વહેતી હતી જે અહીંથી.
તો મેન મુદ્દો એ છે કે પહેલાં ગંગા વહેતી હતી વર્ષો પહેલાં, આપણને તો ખબર નથી, વહેતી હતી હું સાંભળ્યું છે. તો એ ગંગા એની મતે બંધ થઈ ગઈ છે અને હવે અત્યારે દેખાય છે બધું. આ જો કઈ છે, પાણી પીવાની પણ સગવડ છે. આ જુઓ ફૂલ, આથી ડાયરેક્ટ તોડીને મહાદેવને ચડાવવામાં આવે છે. જો પાણી પીવાની સગવડ જો ગાઈસ, ખૂબ ફાસ્ટ પાણી આવે છે. કેમેરામેન પકડ દો, આપણે પાણી પી લઈએ. તો ગાઈસ, આપણે આટલે બ્લોગને પૂરો કરીશું, કેમ કે આપણે ઘણો બધો બગીચો જોઈ લીધો છે. તો હવે આપણે અહીંથી જઈશું બહાર તરફ. તો ચલો હવે
દેખાતું નથી મારું બધું.
તો બસ હવે આટલું પૂરું કરીશું. આજનો Vlog પસંદ આવ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હતા. તો HarHarMahadev.
HarHarMahadev.